દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
મારો બેટો વારો બીજા દાડા આવી ગયો. પાડી ભાગવી તો લાયા છે, લેવું ખાવું કોઈ નહીં, તારું પડે તો ગમે તે લ હાલ પડી છે તને આપવા દો. હા, આશી દે ને, આશી દો લેવા ખાવા કરીને મારો ભાગ લઈ જાય છે. મજૂરી કર્યા હું મરી જાય, પણ કદી હું તો છૂટક ધંધો કર્યો ને તો સારું હતું. આ શું જત મારી તોરણ ચાર નાખો, ઘડીક પાણી પાવો, દૂધ તાલ થોડા ખાઈ લેવાના છે. આવડા મોટા થયા કદી સાધનનું રોડિયું નતું પાડ્યું. એટલે હા હા, પાડી ક્યાં તું લે? તાર લઈને આયા, પાડી નહીં મારી બેટી. રોડ્યું છે, કોઈ ચોરી નહીં ગયું કે? હવે તો હાજરે કોઈ નહીં, કોને કેવું મારતા? હા, આશીષ દો કે ચો મર્યો આવ્યો? કાળ મોટો બલાડો હાજર જ રહેતો નહીં. મારો વારો આવ્યો નહીં કે નાઠ્યો નહીં, ચો જાઉં મારા એ કોને કેવું? એ આ નંબર એને ફોને નહીં લાવ્યો હું તઈ. નહીં અરે ચો બધા નહીં કે ચાર નાખવા બદલે અરે ચો કોઈ આડા વળી બધા હોય જોવા દઈએ. દેખાતી હશે ને. આ કરશન આવ્યો હવે. એટલે કરશન, કે છે તારો બાપ?
હા, બોલો. મારા બાપ તો આટલા બધા પૈસા લઈને ચોક ફરવા ગયા તે કે.
તો શું પૈસા લાવ્યો કોઈ ખબર નહીં?
ખબર ના, તો આટલા બધા પૈસા લઈને ચોક ગયા હે.
તો પાડી આપણે લાવ્યા તો પાડી ચો જઈ?
શિખર મને તો ખબર ના, હું તો મજૂરી ગયો હતો.
એવું છે એમ?
હા.
તો તાર બાપો ચો?
મારા બાપો તો પૈસા લઈને છે કે ચો ગયા ખબર ના.
એ નહીં તો જા ઘેર બેર હોય તો બોલાતા જઈ નતું.
હારું હેડો, હું ઘેર હોય તો બોલાતો.
હાલ લઈને આવજો હો.
હારું.
મારા બેટા ઉપાધિના પોટલા કર્યા છે. એ તકવાડ એટલે
મારા કાકો એને હે કે ચો ગયા હે બે દાડોથી. આ જોરભાઈ મારા ઓહ પડ્યા ઈ તારો કાકો ચો જોગી તો ઘરમાં જવું તાણ. કાકા ઘરમાં તો ના તો જ્યાં શિખર જોરભાઈ મારા ઓહ પડ્યા. હવે શું કેવું યો ને કા ચો નાહી ગયા ખોળવા યાર, કેવું તો પડશે જ. ઘેર નહીં રે, ચોક ગયા હી. તને જવું જ પડશે. જોરબા,
શું થયું કરશન? શું કરે?
મારા કાકો તો ઘેર ના હજી તો.
હજુ નહીં આયા?
ના.
તા ચો મરે આર્યો? હજુ કોઈ ટળ્યો નહીં આર્યો.
શિખર.
એ પાડી નહીં નહીં, મારે ચો ગોતવા જાવ પાડી? જાય ના, એ તો અહીં આવશે તો મુને આપણે ઘેર જા તું હેડ.
હા.
અહીં શિખર ચો મર્યો છે આર્યો? હજુ કોઈ આવ્યો નહીં. અરે પાડી કોઈ ઠામ ઠકાણું નહીં. પાડી શિખર ચો જાય? મારે પાડી ચો ગોતવા જાવ?
આ પૈસા તો પાડીના બે દાડામાં વપરાય રે. 8,000 રૂપિયા આવી મોંઘવારીના શું ચાલે? પૈસા પટી ગયા ને હવે આ બે દાડે ઘેર વળ્યા. હવે જોયું તો આમ ઘુઘવાડા ગાલી રહ્યું છે પાછું. એને તો યાટી ગયું છે, ચિલાકણ માથું રાખીને રોતું છે ને એમ કરતું છે ને પાછું ઘેર જો એટલે કેટલોય કજ્જો કરશે એ રહ્યું તો. અને માથાકૂટ તો થવાની જ છે ઓના વચ્ચે તો, અમારા બેના વચ્ચે તો આજ તો, કેમ કે પૈસા વાપરીને હે ને પાડ્યું એ છે ને પાછું જબરજસ્ત ડખો તો પડે. હેડે તો ચીડી હોળી લેવો, એને તો આજ ખબર જ પડશે મને તો લાગે હે નહોતું કરશે.
એટલે ચો જતો તું?
હા.
ચો જતો?
હું તો હગો નહીં ગયો તો.
પાડી ચો છે?
પાડી કૂતરો બુતરો તોણી નહીં ગયો કે?
એટલે શહાગરું તોડી જાય કે પાડી તો કા વારો તો તારો.
એટલે આ દોયડું એવું ને એવું છે, મને લાગે કૂતરો તોણી જ ગયેલો એ તા.
એટલે એવડું મોટું પાડું તો કૂતરું ના તોડી જાય.
અને આ તગારું ભરીને તું ક્યાંથી લાવ્યો તો? ખાધું તું કે નતું ખાધું?
આજ મારો વારો હતો એટલે હું કહું ચાલ નાખ્યા હોય તો પાડું જ નહીં હોય તો.
તો તું સાચું બોલ, પાડું મૂચ્યું ચો તાણ તું?
એટલે વારો તારો તો, મારો નતો.
એટલે તારો વારો હતો એટલે તો હું બહાર ગયો તો.
મારો વારો આવ્યો ધાન તો હું ચાલ લઈને આવ્યો હોય આવું તો પાડું જ નહીં.
તો પાડું તાન તું કેતો વેચી માર્યું હોય ને કેતો પેલા કૂતરો તોણી ગયા રોઢું એવું નહીં દેખાતું.
એટલે પણ હું ચોથી વેચ્યું હોય? મારો વારો હોય તો હું વેકું કા? બે દાડા તું મર્યો તો હોય.
પણ હું ઢોરોનું કઈ તો હું તો સુખ શાંતિ ગયો તો ઘેર, અને નીચે પછી બે દાડા બહાર ગયા, તારો વારો આવતો હતો તે હું કરો ભોરું હોય કણીયો.
પણ તારા હો રાખી પણ મને આયા ઘેર તારે જવું પડે કે એવડું જતી જતું ના રહેવા કે.
તું સાચું બોલ પેલા તો, આ શીલોય હલાઈ છો ના, મને તો લાગે આ દોયડું ને ફોયડું.
એટલે તને શું લાગે મને હું ચોર છું?
કેતો તું ચોરી ને કેતો કૂતરો તોણી ગયો, મને તો એવું જ લાગે.
એટલે આ ચોર હું નહીં, મને લાગે તારી શકલ પાડીને જ ચોર લાગી તું.
તું મને લાગે રોજ હુક્કું લઈને આવતો હતો ને તારા કશાલા જ આ મને તો લાગે આ પાડી નાહી ગયેલી ને કેતો તું વેચી મારી હોય.
હું ચોસી વેચ્યું? હું તો બે દાડા હોય આવ્યો નહીં.
એટલે પણ આ તું તગારું લઈને આવે એટલે પાડી હોય નથી.
એટલે પણ મારો વારો આવતો હતો એટલે હું તગારો લઈને આવ્યો છું.
તો આટલામાં હોય જ ને, તું પગને પગ જોજે ફટાફટ. તું તો મારો જીવ અધર કરીને ખવડાયો અમો નમો તો. એક દાડો હુકું લઈને આવો હોય એમાં તો આ તમે ચેટલો ધજ્જો કાયમ પાડ્યું ને આવી ગયું, મને લાગે ભાવતું નહીં હોય એટલે ના આવી ગયેલું કે હું લઈને આવ્યો કોઈ માટી બાટી જેવું નહીં કે.
મારું હારું લ્યા. લાખ એટલે લાખ ખાવાનું તો મને વેટાડ એવું લાગે છે.
અલ્યા પણ તારો વારો હતો, તારે ધ્યાન રાખવું પડે તો.
એટલે વારો મારો ચો છે? વારો તારો છે ખાલી બુઢા.
અલ્યા પણ મારો વારો પૂરો છે એટલે હું ઘેર ન જઉં હોતે.
આ બલાડનો વિશ્વાસ ના કરાય મારો.
આ તારો વારો આવે એટલે તો તારે હેડવું પડે કમ્પ્લીટ, તારા ટાઈમસર આવી જવું પડે.
હટ પાડ પૂંજા, તારા વિશ્વાસે હું પહાડું લાયો.
આ તું મને તો
અલ્યા
બાયણા હેડજે સાપરામાંથી.
શું છે લ્યા? શું છે તારે એમ કે છે મને?
તું અહીંથી નીકળવાનું કરજે, મારું મગજ કર્યા વગર.
તું લ્યા લઈ ગયો છે એક તો ચોરી છે અને ઉપરથી પાછો એમ કે છે.
અલે લે લે લે.
અલે એ તું હવે માપમાં રહી જા, પૈસા પકડીને લઈ જાજે મને કાળ મુઢાને, નકર મારું મગજ ફેરી જાય હમણાં.
તું જા ઓથી જા લા બલાડ કાળ બુઢા. શું છે લ્યા? હેડ હેડ બલાડ. શું છે ફાલ ભૂંડા જો તારી શકલ જોઈને જ મારો ભાગ નતો કરવાનો.
ઓવે એક તો પાડું હંતાડીને વેચી મારી હું હોય, તારું હાથ જોર આવતો તને.
એક નંબરનો ચોર છે સોયટા.
તું તો તું તારા ઉપર જ મને વિશ્વાસ નતો આવતો.
હેડ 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 કલાળા.
લઈને જોઈ કરશન નકર મારો હમણાં.
એટલે ગબડી મોટા તું છોડજે લે, તારા બાપને પાવર ગબી મોટા જાવ હજી બલાડા.
એ
એટલે તું છોડ, એટલે જા ના કરો, હાથ પગ ભાજી નાખ્યો તારા કળકુંડા.
અરે તારો કાળો મોઢું લઈને ઘેર જા. આ તો હું હતો તે ભાગમાં પાડું રહી છે આટલા દાડા હાચવી નકર વેલા મારી નહીં હોત તું તો.
અરે તારા જવાન તો હું ભાગે ના રાખવું પડે.
ઓવે
તું આવ્યો મારા ઘેર દૂધ ખોડતો ખોડતો એટલે હું ભાગ રાખ્યો છે.
અરે તું ભાગ રાખ્યાની વાત છોડ, તું પાડું જ રાખ્યું નહીં, હું ભાગ રાખી?
એટલે તું છોડ ના, લે તું હું છોડ તારા બાપને હાલું, તું છોડજે. ગબી મોટો એક તો
અરે આ કરશન તું હાય રહી ગઈ ને તો આ પાડીનું દૂધ ખાવા લાયક છે જ નહીં પાછો.
છોડ કે લે, માર ખવડાવે છે. છોડ કે તું કા લે ખાગરની માર ખવડાવે, ઝાકી ઓછી કળ મોટો ઝાકી.
તો વારો આવેલો, લાઈટ ચાલુ કરો.
એટલે કરશન
એટલે આ બખાડા હના થોય, કોક લડાય એવા બખાડા થોય. કોણ લડાય હે? જવા દેજો.
પાડીને તો દૂધે તું ન ખાય કો તો અમે.
એટલે તું છોડી મેં એટલે તારા બાપને નહીં મારતો, છોડ તો ખરો.
ઓવે
રવા દે, રવા
તે દાડા તારી શકલ જોઈને જ મારે સમજી જવાનું હતું કે આરે લુખવાડ છે એક નંબર ને લુખવાડના ભાગ ના રખાય. તું જા ના હમણાં આજ તું કહું જા સર જા, ના કરો ભાજેલો પણ.
તમે લુખવા તો તમે જ છો, તમે સોના મના હેડન કરો ને તમે લુખવા રોજ હુકુ લઈને આવતા પાડી નીમો ને ફોયલાઈ તમે.
અલ્યા તો મોહન તાર બાપના લઈ જા, ના કરો હાથ પગ
ઓવે
દે, રવા દે,
ભાજી નાખ્યો હું હમણાં. એને હજુ ખબર નહીં મારી રહી એનું. તું
અલ્યા તું જપી જા, તું મને છોડજે કરશે નકા ઓન તો
રવા દે, રવા દે. ના ના, રવા દે,
શું છે લે, તું લઈને જા કહું છું,
હું હાલ જેણો કરી મૂકું પાછો.
રવા દે, ના
જા તું લઈને જા હેડ.
ઓવે તારે આવી રીતના થોડું કરાવરાય?
રવા દેજો તમે.
પાડીની ખબર રાખી તને હવે જોર મારા ઉપર કાઢે, જોર આવતું હતું તો અમે.
લે પાડીને વારો તારો તો મારો નતો વારો,
એટલે પણ વારો મારો પટી જતો તો મારે ઘેર જવું પડે.
પણ તારે કહેવા આવવું પડે કે જોરબા વારો આયા આવડી.
ઓ મારા કરશન ને નેનો ખબર નહીં પડતી તું મને.
અલે કેમ લડો લે?
એટલે ભરતજી બેની ભાગવી પાડી લાયા અમે, બરાબર?
હા બરોબર.
એટલે એક દાડો મારો વારો હતો, બે દાડા હું કર્યો, હે ઓમનો વારો આવ્યો, હે હું જ્યો બે દાડા, બરાબર?
ઓવા.
હે મારો વારો આવતો હતો એ પેલા પાડી સીલો નહીં, હે હે ઓમના ઓર રાખવી પડે તો મારા ઓર રાખવી પડે.
બરોબર. હા હા, એ તો અમને ઓર રાખવી પડે.
તો હે તો માથે મારો નાખી કે તમે ચોરી ગયા.
પણ વારો એનો તો હજી અત્યારે આવ્યો છે ને આ તગારું લઈને આવ્યો તો મારો વારો પૂરો થાય ભરતજી, હું હજે ઘેર જઉં કે ન જાઉં? મારા કરસન્યો નેનો એટલે રાતે ઉંદેડા વખા પડાવી.
એ તમારો વારો પૂરો થયો એના ચેડી તમે જ્યાં હતા કે
પણ એમને કહેવા ના આવવું પડે મને.
ઓવે તો પાછો તો મારે ક્યાં ખબર રાખવાની આવે?
પછી તો તમારે ખબર રાખવી પડે કે
પણ મારો વારો આવતો તો હું તો ચાંદ નાખવા આવ્યો, તાર મને ખબર પડી કે પાડી શીલા નહીં, આ સોઈટો છે સોઈટો.
આ અમારો વારો આવે ને તો અમે રાતે આવી જાય કે ફટ દઈને સંભાળીએ જાય ને સંભાળવાય નહીં આવતા, એમાં લોતા પડે છે યાર એ બધા.
આ હું શું આ ચાલ લઈને શું કરવા આવ્યો તો હું?
એ ખો હવે ન હોય તો તમે ચાર
ના ના, લડો મત, લડો મત, લડો મત. એ તો
તો મારે કેવું મોના વના લઈ જાઓ ને કે જડબો તોડી
એને બે
હવે લઈ
નાખ્યો હું ને.
લડો મત તમે.
ભરતજી, તમે મને લઈ જાજો.
જા ઢેડે બલાડે, તારા
જોરબા,
ઓવે
ભાગ તમારે ના રખાય, સમજી
જોરબા લડો મત,
અરે
જવાનું.
લડો
તે દાડો દૂધ લેવા ને એટલા બધા સમજી જવાનું તું મારે.
તું જા ને હવે, તું છોડજે લે કરશન નકા હું હમણાં હાલ મારી મૂકું મને તો હાલખા માજના વણો થઈ ગયો એને આમ શરમ
લડો મત, લડો. આ રેજો કરશન, લડો મત ને બેહીને વિચારો યાર.
કરજણ તું લઈ જા ને કે હાથ પગ જુદા કરી નાખ્યો હું.
નહીં આવતી. અરે જા જા કાળ મુઢા, ચોક જઈને મરી જા.
હેડ હેડ બલાડા,
ઓ અરે મોહણામ જા, મોહણામાં તો પાડીને દૂધ જ ના ખાય કોત. ઓવે.
આટલ પર તોડી નાખો.
એ ના જોરબા, બેહીને તો વિચારવું પડે.
એટલે વિચારવાનો સવાલ નહીં, પણ એના બોલતા નહીં આવતું, બલાડો રે બલાડો બોલતા નહીં આવડતું.
કોઈ એ વાત સાચી હે, પણ આ કોક ચોરી ગયું હોય તો તમે ખોટું ઇન્જામ આલો.
હા તમારી કેવી વાત કરી, મને ઘડીક વાર છોડો છો, હું એને પૂરો કરતા હોઉં તો મને જવા દો છો.
ના ના, પૂરો નથી કરવો હવે.
એટલે હું એને હાલ હમણાં ટોટિયન બોડી જુદા કરી નાખું. આ તો એ શરમના મારે એ કોઈ બોલતો નહીં. હું કહું ઉંમર લાયક માણસ છે ને નહીં જો માથાકૂટ કરું હું.
ના એ વાત સાચી છે તમારી કે, પણ હવે બેહીને વિચારો ને, હું એને બોલાવતા હું અને પછી આપણે આનું નિરાકરણ લાવી.
હમ હમ મને એના પર પાકી એમ છે કે એને કોકો તો ગમે તે એને કોઈક હગાવાલા ના લીધી પણ પાડી નહીં આ લીધી ચારના કશાલ કે રોજ ચાર લાઈન નાખે.
હા, એવું કર્યું હોય તો શી કરી એ જોરુભા ખબર ના.
મને પાકી એમ છે.
ચારના કશાલે વેચ્યું ને આ શિયાળો બસ.
તમે હું તો કહું પોલે લેતા હો, એના હોય આપણે ઈકણ ને પછી વાતચીત કરો.
હા હા હા, હું બોલાવતા હોઉં તમારો ઘેર મેલીને હું બોલાવતા હોઉં.
હા હળો, પાણી પાણી પીએ ઘેર જાય ને પછી તમે જો.
હા તમે બેહો, હું પાણી પાઉં એટલે શાંતિથી બેહો ને પછી હું એને બોલાવતા હોઉં.
હા લાવો પાણી લાવજો લાવજો, મારે તો રિહાત નહીં ઉતરતી. જીવ એવો થાય એના હાથ ભાજી હાલ હમણાં ભાજી નાખું, પણ એ શું કરું કહો. હે
તો પાણી પીવો હાલ.
આ તમે આ નાખ હું જુદો કરી નાખો તાન. અમે રીતે કહીને હઈ રહ્યો.
બે ભાઈ છે ને ભાઈઓમાં ન લડાઈ કરવાની હોય અને આ પાકું લાય, હવે કદી પાકું લાવતા ને.
મને કાલે મેં તો પરપાટીવાળાને ભાગ કર્યો તો સારું હતું ને મારે તો આવી સપને ખબર નથી કે પાડી ભાગી લાવી હતા હીરો ચોયગણું લઈને આવ્યો બધું. મારી વાત સાંભળો, આવો તમે બે હું કઈ મોની જો તમે જો ને ફોલે ને લેતા આવો ને કહેજો કે વધનું મત બોલજે ને પેલા કે મગજના પરેલા હાથ પગ ભાજી નાખી ખોટું.
હા બોલો. હા બરોબર. હા ના, એ તો હું કહું એને સમજાવું એને.
તમે જો તાન ને કહેજો કે વધનું બોલો નહીં પાછો, તમને ખબર તો છે પણ મારી પડો આ બાદ ને પછી ની ચીડી વાત શું થાય છે.
એ હા, તઈ બેહો છો. એ હા.
છોડજે હવે ના પોણી બોણી લાવજે.
ના તમે બેસજો પેલા હાલ, સુખ શાંતિ પેલા તો.
અરે હું શિક્ષણથી બે હાથ તો મારો બીપી ને 300 ઉપર પહોંચી ગયું તું. ઓ હા, જોરિયાન તો ભોળું ફોડી નાખો. અને તારા ઘણા ખરા આ ઝઘડો વચ્ચે ના આવવાનું, નકર મારો રી એવી હે ને, મારો એવો ગુસ્સો ચડાય ને તો કાલે ગુસ્સાથી તું બળીને ભસ્મ થઈ ગયો પાછો કોક દાડો. તને ખબર નહીં મારી હજી ફટાફટ પોણી લાય હવે. હું કામ આમ કરી રહ્યો તું? હા જોરિયાન તો આજ વા કાઢી નાખો હું.
લ્યો ટાટું પાણી પીજો હાલ.
અરે હું ટાઢું પાણી પીવું, આટલું બરફ જેવું લાવે ને તોય મારો હું ટાઢો હાથ થવાનો નહીં પાછો. જબરદસ્ત રીત ચડી જતી એના ઉપર તો.
એ વાત સાચી છે, પણ હવે શું કરશો કો?
આ તો એને હું માર્યા ટાળું ન છોડો, તો વધારે મારો તો ઠીક. તું ચોથી વચમાં આવી ગયો, પેલા ભરતજી ચોથી વચમાં આવી ગયા, નકર પૂરો કઈ નાખો તો હું એને.
તમે તો હજી ઠર્યા ના હો કે?
અલ્યા હું ઠરે ભરતજી જોજે એ કરતો તો તમે જોયું તું? બેહો ધચંગ કરી રહ્યો તો ધચંગ.
ઉવ્વ ઉવ્વ જોયું તું. ઉવ્વ દટેંગ તો કર્યા હતા, પણ હું આવી હું તો લાઈટ ચાલુ કરવા જતો હતો અને પછી હોભળી જો કે કોણ લડાય હે,
હા એની લોકાયો હતી, શું કરવાનું કહો?
એટલે પછી ડાયરેક્ટ સીધો હોય આવ્યો તાર વાડે.
ના સારું કરી તમે આયા, નકર હું આજે એ તો જીવતો રોતો જ ન અત્યારે તો. ઘાટા તો એનો પહોળો ને આટકો ને બધું કોઈ કટ્ટામાં ભરીને લઈ જવું પડે આજ તો ખરેખરો.
ઈવન હું બિહારીને આવ્યો હું ઈવન ઘેર અને તમને બોલાવા આવ્યો.
હા વળી હજી હું હવે બાકી રહી ગયું છે એ કરીએ કોઈ તાણે?
ના લડાવવાનું ન હે, ઓને સુખ શાંતિ બધું પટાવવાનું કરવાનું હે.
તો એમ જ કરીએ હેડો.
કોક ચોરી ગયું છે ને તમે બે લડાઈ ખોટા મરી જાઓ.
તાણ આ તો ઉપરનો ધ્વજો નવો ગાલ્યો હોવાને તો
એટલે લડાવવાનું ના, સુખ શાંતિ હોકવાનું કરવાનું.
મારું તો કેવું ભરતજી ખબર, હું દાડા મારો વારો ફૂટ્યો, રાતના તો હું ચો ખબર રાખવો, રાતે તો પછી એક હાથો ઓટો કદી નહીં જતા તો હું તો તોય ઓટો મારતા.
ના, એ વાત તો સાચી.
આજ રાતે જ ખાલી હું મળી હોતે નતો જો ઈયોનો વારો આવતો એટલે ઈયોને સંભાળવા ન જવું પડે.
બરોબર, જવું પડે,
તાણ આ તો બધું હું કરીને આલું, તાણ પાછું લીલી ચાર તો હરમ લાવતો જ નહીં રહ્યો, તો આનો એકલું હુકું લાઈ લાઈન ખવડાવે.
ખવડાવવું પડે
વાત સાચી, પણ મારા કને જ લીલું મંગવરાવવામાં આવે છે ને એ તો હરમ અડતો જ નહીં, તો ભાઈ હુકું રોજ લાઈ લાઈન નો છે થાય.
એવું.
સારું તમે જો હેડો, હું આવું.
હાર, તમે આવો બે જણા હો.
સારું સારું,
હા, હું જાઉં.
એ આવજે તાણો ઝપાટા હેડો, હું આવું જ છું. ઓહન હોય તારા ને કહેવાનું ને સાચું બોલવાનું, એને પાડી તો હા મુઈ વેચી મારી એ ભાઈ.
એ હા,
આ તો હું તો તને ખબર નહીં તો મુઈ વેચી મારી શોકાઈ તો કજ્યા કરી તા તું, નકર મારા કન રોજ લીલું લીલું ખવરાય વઢવરાય વઢવરાય મને પૂરો કરી નાખો.
કઈ
પાડું તો દૂધ આલતું આલો બે વર્ષે હેઠતા અડધો હું કને લીલું લેવા દો. આ દોરિયો ઘણો કાઢીને હેલો તને ખબર હે?
વાહ,
ઓને જબ્બર જોર આવે એટલે મને લીલું મારા જોડે લવરાતો ને એ હાથે હુકું લાવતો, જેનાથી ચોરીઓ કરી કરી. એટલે મારા શું કહેવાનું હવે?
એ પૈસા એટલા લઈને ફરતા તમે ત્યાં?
એ પાડીના પૈસા હતા તાર, હું તો 8,000માં વેચી મારી, પણ તારા કહેવાનું નહીં તો હું રાગ રાગ સાચું બોલે સાંભળ્યું તો ઉઘાડ પછી પાડશો, પણ ઓન તો બરોબર હાલ વખો બરોબર લાઈન બરોબર હોગવ રાખવી એ પેલા તો.
હા હા, ના હો કોળતા પણ ના કેવો
હો હું કહું ને તાર બી તારો તો એક શબ્દ ન બોલવાનો, નકર તારા હમણાં જાણા કરી નો પર આ ખબર આવી ગઈ પાછો હોવું હોય.
નહીં બોલ.
લેડો તાણ
જાઓ.
એને રહ્યા હજુ બધે આયા નહીં. નહીં આવા તો વધનું બોલે નહીં, મારે લેવા ખાકો નહીં, મારવો પડશે.
હા, આયો. મને જ યાદ કરતા રાખજો.
તો તમને તો યાદ કરતો શું જાય આવે છે એમ કેવું તો કે વધનું બોલી નહીં.
આવો. ઓવા, ના ના, કીધું તો સર, કીધું બોલજો મને વધારાનું.
સારું હળો આબા દો તાર.
એ આવે હો.
ને શું કોઈ ખબર પડી પાડીનું કોઈ વાત કરી એમને?
ના, એ કોઈ વાત કરી ના.
એવું છે એમ?
મને કે તમે જો, હું આવું. હું કીધું હારું, હું હેડું, તમે આવો.
હજુ સુધી તાર ચો મરે રહ્યો, હજુ સુધી આવ્યો નહીં.
હજી હા, આયા જુઓ.
આયા આયા બગા ઓછા પાડો તમે.
લે બે.
પોકા નહીં, મારો જીવ એવો થાય કે તારા ટટિયા જ કાપી નાખું હું.
એટલે ટોટિયા ભાગવા બોલાયો તારા ઘેર અમોને એમ કેજે, આ જે કરવા બોલાય એ કરવાની વાત કરતું હવે.
હવે શું કરશું કે તારે પાડી તો શીલસ નહીં, મને એમ લાગે તારા પર એમ પડે મને.
અરે વેમ પડતી તો આપણે ત્રણ જણા મૂન કટલો ને તું મારા હાથે આપણે ત્રણ જણા હોજીએ.
પણ તું વેચી મારી હોય તો
હું ચોથી વેચી મારું? હું રોજ ચાર પૂરો કરવા નહીં આવતો, ચોથી વેચી મારું?
અમે મને
ખાલી મારો વારો પટે એટલે હું જો હું, અને તારો વારો આવે પાડી નથી તો હું શું કરું કે?
અમે તને ચાલ લેવા જતા જોર આવતું હતું, તાર ડોશીને જોર આવતું હતું. એ દાડા હું તો ભાગ ના કર્યો હતો સારો તો તારાથી હું કંટાળી ગયો.
હવે ભરતજી મારી વાત સાંભળ, મોન કશો બે જણા હોજે બરોબર, જડો તો
એટલે તારો
બરોબર.
વા ભલે, નકર પાછા હે ને નેનું એકડું પાડ્યું એના ભાગનું હું લાવીને એના છેલ્લા બોધી જોઈ બરોબર કે વ્યવહાર છે કે એનો અડધા ભાગનું પાડું કેવું આવે?
હા બરોબર.
મારા હતું ને એવું ને એવું પાડું ચોકથી ગમે તે લાઈન સારું પાડું, સત્ય પાડું લાઈન નહીં મેળ આવે મારે.
એટલે હવે આ ભરતજી તું તાર મારી દોશ અને પછી એવા હું એમ કહું કે તું એવા ને એવા જીવતા કઈ લાગ તું કરીએ કેમ કેજે પેલા તારામાં સત છે પેલા
ના ભાઈ હવે ચાલે નહીં કે લેવા ખા ને એમ નહીં શું.
તમે ભાગમાં આવીને કેટલા પૈસા આલ્યા હતા?
ભાગમાં 4-4 હજાર 8,000 રૂપિયા કોક કર્યા હતા તો 4,000 રૂપિયા હું આલ્યા હતા.
આ 4000 આલ્યા કે એ કે 4000 ને એ પાડું લાવીને તમને આલી દી.
હા હા બરાબર બરાબર બરાબર.
બરોબર કે?
તો પાડું સારું લઈ આવજો.
પાડું તો હારું જ લઈને આલો ઓમાય.
હારું ઓડો તાર હું જાઉં કાલ મારે છેલ્લે પાડું સારું જુઓ.
હારું હારું એ તો હું લાવી દઉં,
એ ભરતજી ગમે
તમે ગમે તે કઈ રાતે ગમે તે ફરો અને રાતે લાવીને એને બધી સિલા બધ દેજો. સવારે એને પાડું જુઓ.
એ ભરતજી એ જવાબદારી તમારી હો, અને કહો તો પાડું નહીં આવે કાલ હું એના હાથ પગ ભાગી નાખજો પાછા.
હા એ સાહેબ. હાર હાર.
પણ તમે હાલ તો હેઠા બેહો છો, ઉઠી ઉઠીને જો હો એમ કહો.
તમે તો હેઠા બેહો.
તાણ જણ એમ ને મારું ઘર હોય ને તમે ઊભા થઈને હેડો પર એવું કરો થોડું ચાલે યાર. તમારા ઘેર
એ વાત સાચી.
પણ
તમે બેહો,
તો તમે વગર બેહો, મારી હો હારી ના રે, તને પાડું આ હોજા હારું મળી જાય હો દુજીમાં.
તારા તારી મોટારી શક.
આ તને કીધું પાછું.
તમે તારો બેહો અને તમને હોજ સુધી તમારે પાડું લાવીને આલી દે.
હા ના બરાબર, એ જવાબદારી તમારી રહી.
બરોબર કે? હા એ જવાબદારી મારી.
અને કહો તો પાડું નહીં આવ્યું તો કાલે તમે જોઈ લેજો, અરે ભાજેલો પડ્યો છે.
ના ના પાડું હોજ સુધી એટલે લાવી દે. તમે હોજ સુધી પાડું ગમે તે કે
હારું તમે રખડીને લાવી દેવો ગમે તે કરીને પાડું તો તઈ ચિંતા છોડો, એની હુરો પર બોગા પાડ્યા ખોટી વસ્તી સંભળાવો હો, ભાગ રાખ્યો ન હોત તો હું તો હારું હતું. આવા ધજ્જા થોત મને શું ખબર. લેડો ભરતજી તાણ
તો ભાગ તો મારે નતો રાખવાનો, તારા ભેગો જાય હેડે તું હતી.
લેડો. એ હોરો બરા કાલ હોજ
હા
હુરો પર આવે.
સુધી તાર પાડું આવી જાઓ.
સારું હળો, ખોટું આના ભેગો ભાગ જ રાખ્યો.
બોલો.
હવે મારો ઓળશે હવે તાત્કાલિક પાડું તો શું મળશે?
અને એમાં હોજ સુધી લાવવાનું કીધું હો.
તાણ આ તો કાઠું કરીને દેખાય.
પણ એક કોમ કરો, મારા એક પાડો હ.
હા પાડો હોય પણ મારે હો જુજી બધવાનું કીધું ત્યાં દાડો આથમતા આથમતા આપણે લાઈન બધે પરો અને બીજા દાડા સવારમાં જોરુબા જોઈ ગયા કાં તો સાલો પાડો બોજ્યો.
હા બરોબર. હા
એટલે આપણે તો કે અમે તો પાડી બોધી ગયા હતા.
અને
ભરતજીને પૂછવું હોય તો પૂછો વારું.
હા અને તમે રાગ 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 મને પૈસા આલજો અને તમે હાલ પાડો મારો લઈ જો.
હા શું સવારમાં પાડો થઈ જાય તો આપણા બાનું શું જાય? હેડજો તમે પાડો વતાડજો મને,
અને ઓમસ તો ઈવને જોર રાખ્યો હતી એને ખબર પડવાની. લેડો એમાં કોક કરી હેડજો.
કોઈ ખબર નહીં પડે. હેડજો હેડજો ઉતાવળા કરશન તારા ના કહેવાનું પાછું હું કહું ને એટલો જવાબ તારા હાલવાનો, નકા તું ફસાઈ ગયા અને હું તો છૂટી જાય પણ તું નહીં છૂટી કે એવો હોય.
હારું નહીં બોલું હું તો. ના હું નહીં બોલું કોઈ.
તને કોઈ ખબર પડે ને તું નાદુ નંબર કોઈને આગળ વાતે ના કરે, ગંજે ના આપી જો વાતની.
હારું.
ઓહો તમે તો ઢમ ને બમ ખાસું લાયા હો ને ભરતજી.
ઓવા આ નવું લાયો.
ઓહો દરવાજો જબર મૂક્યો ને તમે તો
આ શિયાળો હોય કે સાફરું બનાવ્યું.
સાપરો જબ્બર બનાવ્યું હે. ખોલજો ફટાફટ, ટેકો કરા કે હું તાચી રે મૂર્ખા. ઘરે જોટ છે હવે તું તો
બસ બસ ચાલશે બસ આટલું જ ભૂલ છે આપણે.
એવું હે એ હારું માપનું રાશી માર કરસન્યો રહી નહીં જાય.
ઓવા
કાયરો લે હું હાઈ રહ્યો ફટાફટ.
હા રે પાડો.
પાડો તો આમ તો પેલી અમે લાયા હતા ને એ તો આવડી જ પાડી હતી, એનો અડધો 4000 બરોબર હતું.
4000 બરોબર. પેલા તો 8000 નું હતું, એ તો મોટું જ હોય કે.
તાણ એ વાત સાચી. કરશન છોડવાનું કરજે ને તું લઈ જજે, હું તો કહું હેડજે ભરતજી રાગ રાગ પૈસા આલશો અને દાડો હાથમ તો હાથમ, દાડો હાથમ તો હાથમ તો આપણે જઈ સિલસિલો બોતતા યાર હો કે હવે દાડો ઉગડ એટલે તો અમે તો કે રાતના અમે પાડી વધી ગયા હતા કે અને તમારે વિશ્વાસ ના આવતો તો ભરતજી પૂગજો હારું.
હા, મને તો રાગે રાગે આલજો. હા બરોબર. હા હા હા, મને બોલાવજો, હું આવું હોય.
હા હા, હોકા દાડો ઉજે પાડો થઈ જતો આપણે ભરતજી કદરવા તો જોરદાર નંખાયો, ધચેરી ધચેરી વાત છે ને તાણે.
હેડો. જો બંધ થઈ ગયો કે
હા તે
તમે તાર લઈ જાઓ ને, તમારે ગણીએ હાલ છે.
હારું હેડો, એ આવજો તાણ હો.
એ હા.
હેડકે ઉતાવળો. બધી કાઢ બોલ. હા શું આવાર દોરી આવીને જોતો એટલે દાડો ઉજે પાડું બોધેલું જ છે, આપણી બોલી એને પૂરી કરી હે. લે હેડજે ઘેર હેડે હવે.
આ મારો બનાસકોઠો આ.